D N T V, a leading local news channel of Vadodara.
ચોમાસાની ઋતુને પગલે હવે વરસાદની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ડભોઈમાં કેટલાક લોકો પોતાના ઘરની પતરાની છત ઉપર ચોમાસા પૂર્વે પ્લાસ્ટિક લગાવતા નજરે પડી રહ્યા છે. લોકો પોતાની બાલ્કનીમાં વરસાદના છાંટા ન આવે તે માટે ચોમાસા પૂર્વે પડદા લટકાવી દેતા હોય છે, જ્યારે ગરીબ વર્ગને પોતાના ભાગ્યની જેમ પતરા પણ કાણા હોય, તેથી જેવું બહાર ચોમાસું તેવું જ ઘરની અંદર પણ ચોમાસું થઈ જતું હોય છે. ત્યારે આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે કેટલાક લોકો પતરા રિપેરિંગ કરતા હોય છે અથવા તો જરૂરી પતરા બદલી કાઢતા હોય છે, પરંતુ સાવ ગરીબ વર્ગ છે કે જેઓ પતરા રિપેર કરાવી શકતા નથી કે પતરા બદલી શકતા નથી. પરંતુ સાવ ગરીબ વર્ગ છે કે જેઓ પોતાના પતરા રિપેર કરાવી શકતા નથી કે પતરા બદલી શકતા નથી, એ એવા ગરીબ વર્ગના લોકો પોતાના છાપરા ઉપર પ્લાસ્ટિકની તાડપત્રીઓ બાંધતા હોય છે અને આ રીતે વરસાદથી રક્ષણ મેળવવા માટેની કામગીરીમાં જોતરાઈ ગયા છે. ત્યારે પહેલાના સમયમાં છાપરાઓ ઉપર નળિયા નાખવામાં આવતા હતા, જે ચોમાસા પૂર્વે ચારી દેવામાં આવતા, જરૂરી નળિયા બદલી કાઢવામાં આવતા, જેનાથી ચોમાસા પૂર્વેની તૈયારી થઈ જતી હતી. પરંતુ હવે નળિયા જ બજારમાં બંધ થઈ ગયા છે, ત્યારે લોખંડના તેમજ સિમેન્ટના પતરા જ મળે છે, જે ગરીબ વર્ગને મોંઘા પડે છે. ત્યારે આવો વર્ગ પોતાની જર્જરિત થઈ ગયેલી છત ઉપર પ્લાસ્ટિક નાખી વરસાદથી રક્ષણ મેળવવાની કોશિશ કરે છે.
ચાલુ રાખ, ચાલુ રાખ. આમ પકડાવતો રહો, બીજું કોઈ લાકડું બાકડું એવું, એટલે વજન મૂકવા કામ લાગે, ઉડે ના.
ડોકરે તવા.
પેલો સતીશ કઈ ગયો? સતીશ હે?
સતીશ પેલી વખત. પેલી વખત.
માન્ય રિંગ.
હવે કઈ રિંગ બારમું છે તઈને મેં.
બારમું છે. ચાલુ રાખ, ચાલુ રાખ. આમ પકડાવતો રહો, બીજું કોઈ લાકડું બાકડું એવું, એટલે વજન મૂકવા કામ લાગે, ઉડે ના.
ડોકરે તવા.
તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. આ અમારે ગામમાં કરનેટ વસાહતમાં છાપરાઓ છે કોકના, એટલે એનીમાં અમારે જે તાટપત્રીઓ છે, ચોમાસું આવી રહ્યું છે, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને તાટપત્રીઓ લેવાને દર વર્ષે અમે તાટપત્રીઓ પાથરીએ છીએ અને જે નારિયેળ છે તે નારિયેળ મળતા પણ નથી અને પતરાની કિંમત ડિમાન્ડ વધી ગઈ છે, એટલે અમારાથી એ પતરું લેવાતું નથી.
તો તમે શું કરો છો?
અમે બજારમાંથી તાટપત્રી લાવીને પછી વરસ પૂરતી નાખીએ છીએ, બાર મહિને ફાટી જાય.
દર વર્ષે આવું કરો છો?
હા, દર વર્ષે આ કરીએ.
નળિયા ઉપર નાખો છો કે પતરા પર નાખો છો?
નારિયા ઉપર નાખીએ છીએ, નારિયામાં પાણી પડે, ફાટી, નારિયા તો હમણાં મળતા નહીં, એટલે જે કંઈ પેલું એનું જોવાનું ને એનું કંઈ લાવીને પછી ઉપર તાટપત્રી મૂકી દઈએ છે.
નળિયા પતરાનો ભાવ?
પતરાનો ભાવ તો અત્યારે તો એક પતરાનો બાવીસો રૂપિયા બી છે, સોળસો રૂપિયા બી છે, જેવું કન્ડિશન પ્રમાણે એની જે ડિમાન્ડ પણ એનું કંઈ વજન પ્રમાણે જેવું છે. અત્યારે સોળસો રૂપિયાનું પતરું છે, બાવીસોમાં બી છે, સોળ ફૂટ પતરું મળે છે, બાર ફૂટ મળે છે, પણ એ પતરું લઈ શકતા નથી અમે. અને આજે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે.